lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 9/7/2024 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ. હનુમાન ચાલીસા વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ નાની વાતને મોટું સ્વરૂપ આપતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખાસ લાલ ગાયને લીલો ચારો ખવડાવીને ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના કામની કે આપણી પરિસ્થિતિની તુલના બીજા સાથે નહીં કરવી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે દિવસની શરૂઆત સારા વિચારોથી કરવાની છે. આજે મનમાં ભાઈચારાની લાગણી રાખીને કામ કરવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ હેરાનગતિ થાય એવું કામ નથી કરવાનું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે બુંદીના લાડુ હનુમાનજીને ધરાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપની પોતાની ભૂલ બીજાના માથા પર થોપવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે એકાદ બે મુઠ્ઠી રેવડી લઈ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારી પાસે કોઈ સત્તા હોય તો સત્તાનો દુરુપયોગ આજે નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે મીઠું ખાવું અને ખવડાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ પણ પ્રકારનો ખોટો વાયદો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે આપણી નજીકના મિત્ર, આપણા ભાઈ, આપણા સંતાન, આપણી સાથે રહેતા કોઈ વડીલ કોઈ કામ કરવા માટે તૈયારી કરે છે તો એમાં એમને મદદરૂપ થવું જરૂરી દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી ધીરજ ખૂટવી ન જોઈએ. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા વાંચવા જોઈએ અને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ભગવાનને ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અઘરું કામ છુપાવીને નહીં કરવું, દુનિયાની સામે કરજો, નહીં તો બદનામી મળે. ધનરાશિ વડાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે આપણી આજુબાજુના નિરાશ વ્યક્તિને થોડો મોરલ વધારવાની કોશિશ કરવી જોઈએ, આશ્વાસન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ અને હનુમાનજીના મંદિરમાં જો કચરો પડ્યો હોય ને તો એને સાફ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબી ભાઈઓની સાથે ઝઘડો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના અધૂરા કામ પૂરા કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાતનું વ્યસન કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી જોઈએ, ભગવાનને મીઠી બુંદીનો ભોગ ધરાવવો જોઈએ અને એ ભોગ જે આપણે ધરાવીએ એને વેચવો જોઈએ. પ્રસાદ રૂપે આ ભોગ આપણે વેચી દેવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈએ તમારી પર કરેલો વિશ્વાસ તોડવાનો નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.